જય Shri Krishna મિત્રો, ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર અમે તમારા માટે ભગવાન કૃષ્ણનો એક નવો અમૂલ્ય સંદેશ લાવ્યા છીએ, જે તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. અમારે તે સંદેશ સાંભળવો પડશે, કારણ કે કૃષ્ણના સંદેશા ખૂબ જ કિંમતી છે. આપણું જીવન સુધારવા માટે આપણે આપણા જીવનને બદલવા માટે કૃષ્ણનો સહારો લેવો પડશે. પરંતુ તેમ છતાં સંદેશ આપતા પહેલા અમે કૃષ્ણને કંઈક કહેવા માંગીએ છીએ. હે કૃષ્ણ, કૃપા કરીને મારી બધી ઈચ્છાઓ સ્વીકારો. તું મારી દરેક ઈચ્છા પૂરી કરે એ જરૂરી નથી. મેં મારી પ્રાર્થના તમારા ચરણોમાં મૂકી છે. મિત્રો, આપણે હંમેશા કૃષ્ણ પાસેથી કંઈક ને કંઈક માંગીએ છીએ, પરંતુ કૃષ્ણમાં શ્રદ્ધા રાખીને જો આપણે કૃષ્ણને કહીએ કે તમે અમારા છો, તો અમે જે પણ નિર્ણય લઈશું તે સાચો હશે. અને જો આપણે કાન્હા પર આવો વિશ્વાસ બતાવીશું તો મને વિશ્વાસ કરો કે આપણા જીવનમાં બધું બરાબર થશે અને આપણને કૃષ્ણના આશીર્વાદ પણ મળશે. તો મિત્રો, જો તમારે આજનો સંદેશ સાંભળવો હોય તો તમે તમારી સામે બે નંબરો જોઈ રહ્યા છો, તમારે તેમાંથી એક પસંદ કરવાનો છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે એક નંબર પસંદ કર્યો છે અને હું તમને આજનો મેસેજ જણાવીશ. તો જે મિત્રોએ નંબર પિસ્તાલીસ પસંદ કર્યો છે તેમના માટે ભગવાન કૃષ્ણ શું કહે છે? ભગવાન કૃષ્ણ તમને કહે છે, હું દરેકના જીવનમાં હાજર છું, કારણ કે મેં દરેકને આ જીવન આપ્યું છે. બસ આ જિંદગી જીવતી વખતે દરેક વ્યક્તિ પોતાનામાં એટલો ફસાઈ જાય છે કે કોઈ મને યાદ કરતું નથી. તો જ્યારે પણ તેને કોઈ તકલીફ હોય કે દુઃખ આવે ત્યારે મારા ભક્તો મારી પાસે આવીને રડતા હોય છે અને ફરિયાદ કરે છે કે કેમ મેં તેમના જીવનમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી કરી છે, પરંતુ મારા આજ ભક્તો મને ખુશીના સમયે પણ યાદ કરે છે. મને પણ આ વાતનું બહુ દુઃખ થાય છે, એટલે જ હું તને કહું છું, હું તારું દરેક દુઃખ વહેંચવા તૈયાર છું, પણ તું પણ મને તારા દિલમાં સ્થાન આપજે. જો મેં તને આ જીવન આપ્યું હોય તો આ જીવનમાં મને પણ થોડી એવી જ જગ્યા આપો જે ભક્ત મને તેના જીવનમાં આપે છે. હું ભક્ત જીવનનો સર્જક છું, તેથી જ આજે હું તમને કહેવા માંગુ છું કે બને તેટલું જલ્દી મારી નજીક આવવાનો પ્રયત્ન કરો અને બને તેટલું મને ઓળખવાનો પ્રયત્ન કરો. જેટલી જલ્દી તમે મને ઓળખશો અને સાચી બુદ્ધિ અને ડહાપણનો ઉપયોગ કરીને મારી પૂજા કરશો, તમારું જીવન એટલું જ સરળ બનશે. અરે, હું મારા ભક્તોના જીવનમાં પવન જેવો છું જે દેખાતો નથી પણ તેના વિના કોઈ રહી શકતું નથી. તેથી જ જો હું તમને દેખાતો નથી તો પછી તમે મને અનુભવવાની કોશિશ કરશો તો જે કોઈ મને અનુભવવાનો પ્રયત્ન કરે છે એવા ભક્તોને મારો અનુભવ અવશ્ય મળે છે. અરે, તમને આ શરીર મળ્યું છે, તેથી આ શરીર માટે ક્યારે અભિમાન ન કરો. શરીર તો બહારથી જ સુંદર હોય છે, અંદરથી બધા સરખા હોય છે. એટલા માટે ક્યારે આ શરીર પર અભિમાન ન કરો, કારણ કે એક દિવસ તે ધૂળમાં ફેરવાઈ જશે. એટલે જ શરીરને સુંદર બનાવવાને બદલે તેને વધુ સારું બનાવો, જેથી તમારા શરીર બચી જાય છે, પરંતુ તમારા સારા શબ્દો સદા જીવશે. અને જેના શબ્દો સારા છે અને જેના કાર્યો સાચા છે તે વ્યક્તિ મારા હૃદયમાં વસે છે અને હું આવા વ્યક્તિનો સાથ ક્યારેય છોડતો નથી. જો તમે તમારા જીવનમાં સફળતા મેળવવા માંગતા હોવ તો હંમેશા તમારી જાતને નિયંત્રણમાં રાખો, બીજાને કંટ્રોલમાં રાખવાનો ક્યારેય પ્રયાસ કરશો નહીં. દરેક મોટી સફળતા માટે સમય લાગે છે, એટલા માટે ક્યારેય ધીરજ ન ગુમાવો અને જીવનમાં ખરાબ સમય આવે તો ગભરાશો નહીં. ખરાબ સમય તમને એવું જ્ઞાન આપે છે જે તમને બીજે ક્યાંયથી મળતું નથી. ખરાબ સમયની અસરને પણ યાદ રાખો, તે તમારા જીવનને પણ અસર કરે છે. એટલા માટે હંમેશા એવા લોકોની સાથે રહો જેઓ તમારું સારું વિચારે છે. જે લોકો તમારું ખરાબ વિચારે છે તેમની સાથે રહેવા કરતા એકલા રહેવું વધુ સારું છે. અને પછી પણ જો તમે એકલતા અનુભવો છો તો આ કૃષ્ણને યાદ કરો જેમનો સંગ મારે છે, જેણે મારો હાથ પકડ્યો છે અને જે મને પોતાનો સારથી બનાવે છે. આવી વ્યક્તિનું ક્યારે ખરાબ નથી હોતું. આવા વ્યક્તિના પગલાં હંમેશા સત્યના માર્ગ પર ચાલે છે, કારણ કે આવા વ્યક્તિના સંગથી હું મારી જાતને અને આવા વ્યક્તિને હું કહું છું, ગભરાશો નહીં, ગભરાશો નહીં, હું હંમેશા તમારી સાથે રહીશ, હું હંમેશા તમારી સાથે રહીશ. મિત્રો, હવે ચાલો જાણીએ કે જેમણે આગળનો નંબર પસંદ કર્યો છે એટલે કે નંબર પાસઠ, તેઓને ભગવાન શ્રીકૃષ્ણ શું કહે છે. ભગવાન કૃષ્ણ તમને કહે છે, જ્યારે તમે હારશો ત્યારે હું હારતો નથી, જ્યારે તમે હાર સ્વીકારો છો ત્યારે તમે હારશો. તેથી જ જીવનમાં ક્યારે હાર ના માનો, હંમેશા આગળ વધવા માટે તૈયાર રહો. હંમેશા યાદ રાખો કે તમને દુઃખ થાય તો આગળ વધવામાં નિષ્ફળતા મળે છે. જો તમારે જીવનમાં કંઈક ગુમાવવું હોય તો તમારે ઘણું મેળવવું પડશે, કારણ કે જીવનનો સૌથી મોટો પાઠ પીડામાંથી મળે છે અને તેથી જ જો તમને તમારા જીવનમાં પીડા મળી હોય તો પીડા સહન કરવાની ક્ષમતામાં વધારો કરો, જેથી તમે પીડા સહન કરી શકો અને છતાં તે સ્મિત સાથે આગળ વધે છે.
આવી વ્યક્તિ હંમેશા શક્તિશાળી કહેવાય છે. આવી વ્યક્તિ હંમેશા ભગવાનની પ્રિય કહેવાય છે અને જે મારી પ્રિય બને છે, આવી વ્યક્તિના જીવનમાં ઉદાસી અને પીડા લાંબો સમય ટકી શકતા નથી. આ તમારું જીવન છે. તમારો આ જીવનમાં જે પણ સમય બાકી છે તેને ખાસ બનાવો, પછી તે માત્ર એક અવશેષ બની જાય છે. ક્યારે હાર માની લેવાની ભૂલ ન કરો. કોણ જાણે છે, એક સફળતા અને એક પ્રયાસ તમારી રાહ જોઈ રહ્યો છે. ક્યારે ડરશો નહીં. અંત અંતમાં કંઈ નથી, અંતથી કોઈ અંત નથી. ત્યાં બે નવી શરૂઆત હોઈ શકે છે. તમારે ફક્ત તમે જે રીતે જુઓ છો તે રીતે બદલવું પડશે. જ્યારે તમે જે રીતે જુઓ છો તે બદલો તો જ તમારું જીવન પણ બદલાઈ જશે. જીવનમાં જો તમારો કોઈ સાચો મિત્ર હશે તો તે તમારો અરીસો હશે, કારણ કે તે આવો જ એક છે. જ્યારે તમે રડો છો ત્યારે તે પણ રડે છે અને જ્યારે તમે હસો છો ત્યારે તે પણ તમારી સાથે દિલથી હસે છે. તેથી જ અરીસામાં દેખાતી વ્યક્તિને પ્રેમ કરતા શીખો. દુનિયાની ખાતર તમારી જાતને અવગણવાની ભૂલ ક્યારેય ન કરો, પછી ભલે તમે ગમે તેટલા સારા હો કે નહીં. લોકો તમારા વિશે એટલું જ વિચારશે જેટલું તેઓ લાયક છે. તમે કોણ છો? તમારા મૂલ્યો ભલે ગમે તે હોય, જો તમારી પાસે પૈસા છે, તમારી પાસે બધું છે, બધું તમારી પાસે છે. પરંતુ જ્યારે તમારું ખિસ્સું ખાલી હોય તો આ દુનિયા તમારી સાથે વાત પણ નથી કરતી, તને ઓળખી પણ નથી શકતી. તેથી જ હંમેશા પોતાની જાતને તૈયાર રાખો. તમારે ક્યારે કોઈની મદદ લેવાની જરૂર નથી. હું સંમત છું કે પૈસો જીવન નથી, પણ આ જીવન જીવવા માટે પૈસા કમાવવા પણ જરૂરી છે. એવું થાય છે, પણ આ પૈસા કમાતી વખતે તમારે ભલાઈનો માર્ગ છોડવાનો નથી. સત્યના માર્ગે ચાલવું પડશે અને મહેનત પણ કરવી પડશે. તમે ગમે તેટલા પૈસા કમાઈ શકો છો, તમે જે ઈચ્છો તે મેળવી શકો છો, પરંતુ માત્ર સત્યના માર્ગ પર ચાલવાથી તમને તે મળશે. બધા તમારા માટે તમારે આ કરવાનું છે. જ્યારે તમે આ બધી બાબતોને સત્યના માર્ગ પર લાવવાનો પ્રયત્ન કરશો, હું પણ તમને મદદ કરીશ. પરંતુ આ બધામાં ક્યારે કોઈની સાથે છેતરપિંડી ન કરવી, ક્યારે કોઈનો અધિકાર છીનવી નહીં. તમારું શું છે અને તમને ચોક્કસપણે મળશે, પરંતુ જો તમે બીજાના હક પણ છીનવી લેવાનો પ્રયત્ન કરશો તો હું તમારી પાસેથી તમારો હક છીનવી લઈશ અને તમારા કર્મોની સજા ચોક્કસ આપીશ. એટલા માટે તમારા કાર્યો સાવધાનીથી કરો, કારણ કે આ કાન્હા હંમેશા પોતાના ભક્તો પર નજર રાખે છે અને જે ભક્ત પોતાના કાન્હામાં શ્રદ્ધા ધરાવે છે અને સત્કાર્યના માર્ગ પર ચાલે છે, સારા કાર્યો કરે છે અને સખત મહેનત કરે છે. આ કાન્હા આવા ભક્તને હંમેશા એક વાત કહે છે કે તમે ગભરાશો નહીં, ગભરાશો નહીં. આ કાન્હા હંમેશા તમારી સાથે રહો, આ કાન્હા હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, જો તમે ભગવાન કૃષ્ણનો સંદેશ સાંભળ્યો હોય તો તમે કયો નંબર પસંદ કર્યો છે તે કમેન્ટ કરીને અમને જણાવો. સાથે જ તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જય Shri Krishna, રાધે રાધે.